દીકરી આ નાગલ, હજી તમને બાપ કરી સમજાવું છું કે મોણીએથી જુનાણે પાછા વહી જાઓ, નહીતર મારા મુખમાંથી જો વેણ કરણ નીકળી ગયું તો બાપ મોણીએથી જુનાણે પહોંચવું તમને ભારે પડશે બાપ. એ આ તો અમે સોરઠી કારણે અને તું છે મારી જાયો જોને વે આ નેવા કે રંગે અરે રે ઈ તો મોભે ચડેની માંજલે.
અરે તેના બેન ને તેનો ભાઈ, એ સમય વયો ગયો.
એ એ કંકુને કંકાવતી, એ પણ કંકુ, એ કંકુને કંકાવતી, અને મેં તો હરખે લીધી જોને હા, એ પણ હાલી વીરને વધાવવા. અરે રે તો મોઢું.
અમે તો તારી રયત કહેવાય, તારી પ્રજા કહેવાય બાપ. પ્રજા ઉપર આવી હીણી દ્રષ્ટિ શોભતી નથી મારા બાપ. હજી જુનાળે પાછો વહી જા, હજી તને સમજાવું છું.
અરે સમજવા આવ્યો નથી, અરે પણ સમજવાનું નથી. બસ રાણી લીધેલી પ્રતિજ્ઞા એ જ મિતબાઈને લઈને જાઓ. તમારા ભત્રીજાને ખબર પડે, અશ્વ મને હોપી જાય અને મિતબાઈ.
અરે મારા બાપ, આજ તું ભેટ લેવા આવ્યો છો ને, જો હવે તો તને અહીંથી ભેટ લીધા વગર જવા દઉં તો તો મોણિયાની નાગલો નો કહેવાય બાપ. એ આ તો નાગલ નથી છે નાગણે, અને તો હરજો ચારણની દીકરી કહેવાય, એ તો પાકિસ્તાનમાં બિરાજતે. હરે રે હર હર કી હિંગળાજ કહેવાય.
અરે આ તો નહો પધનો ધણીરા ગંગાધરીયો છે. મારી દીધેલી પ્રતિજ્ઞા, બસ ભેટ જેનો આવ્યો છે અપમાનો.
એ અમે ચારણ છોરું, એ અમે તારણ છોરું અને તું છો, એ તું છો મારી ગાયો વીર, પણ મેળી ઠેકાડે જોને મસી. અરે રે દીદી, મને હભારજે માંડલી.
બાપ, આજે જુનાગઢ બિલખા બગહરાની બજારમાં જો એક દિવસના સમયે જો તને ભમતો ભીખ ન મગાવ તો તો મોણિયાની નાગલ મટી જાવ મોરા બાપ.
આય નાગબાઈ, એવા મારા જૂનાગઢને ખજાને ખોટ નથી કે રા ગંગા દરિયો ભીખ માગે. અરે માં, એ તો તમારી ભૂલ થાય છે, ભૂલ થાય.
એ આ તો રા તારી રે અને તારું રાપડો રે છે ને, એ જેથી ભમતો મગાવું ભે અરે રે તેથી મને સંભાળીશ માંડલે.
એ પાછો વયો જા જુનાગઢના બાપ. અરે તું તો અમારો મારી જાયો વીર છે અને અમે તો ચારણની દીકરીઓ કહેવાય. જો અમારા મુખમાંથી અશબ્દ નીકળી જાય તો તારું જુનાગઢનું રાજ પતન થઈ જાય બાપ. એ બાપ, પાછો વયો જા. હજી નાગબાઈ અને મીતબાઈ તને ખોળા પાથરી પાથરીને વીર છે બાપ, એટલે પાછો વયો જા.
અરે સમય ગયો. એ જ તમારો ભત્રીજો નાગાજળ, એને સમજાવીને મોકલો હોત તો રા તમારા મોણીએ મહેમાન નો.
એ આ તો નાગાજણનો જન્મ હોત મારા ને હમા,
બસ એને જ હોરી હરગાવી આપજે.
અને માંડલેક નો હોત મારો મહેમાન, એ મારા કર્મે કારો ડા.
ન હોય.
અરે રે તો લલાટે લખાણો માંડલે. અરે બાપ માંડલે, આ તારી જુનાગઢની મેળ્યું મેળી ઠેકરે એક દિવસના સમયે જો મસ્જિદ ન બધું તો તો મોણિયાની નાગલ નહીં મોરા બાપ.
અરે આમ કરો, જૂનાગઢના પાયા કોઈ રેતી ચૂનાથી નથી સૈના, એ તો તમારી ભૂલ.
એ આ તો મહેમદાબાદથી આવશે.
અમદાવાદથી કોણ એવો માઈનો લાલ મારા હમો છે?
અરે ઈ તો મોહમ્મદ શાહ સુલતાન એનું નામ, એ તારી મેડી ઠેકાણે મસશે. અરે રે તેની મંડે પોકારે માંડલે.
મોહમ્મદ શાહ સુલતાન? અરે કોણ છે એવો માય ગાંગલો?
સાંભળી જાઓ, રામના ભરોસે.
મારા બાપ, આ તારી જુનાગઢની પ્રજા તને ખમા ખમા કહીને પોકારે છે ને, એક દિવસના સમયે જો પથ્થરનો માર ન મારે તો તો મોણિયાની નાગલ નહીં. મારા બાપ, અત્યારે જે તું બત્રી ભાતના ભોજન જમે, પણ એક સમય મોણિયાની નાગલ કહે છે એવો પણ આવશે કે ખાવા ટાઢો ટુકડો નહીં મળે. મારા બાપ, આ તારા લાલ વાવટા છે ને, અહીંયા જો એક દિવસના સમયે કાળા વાવટા ન ફરકાવ તો તો મોણિયાની નાગલ નહીં.
નાગભાઈ, આ તો નવો બાજુનો ધણી છો, મારા જુનાગઢનો રાજધીશ રાજા છો, તમારે ભૂલ થાય.
એ આ તો ઝાલરનો ઝણકાર ઝણકાર ઝણકાર, આ તો ઝાલરનો ઝણકાર અને શંખનાદ સપના છે ને, એ તારી મેડી ઠેકાણે મસજે. અરે રે તેજી મંડે હોપાડીશ માંડલે.
આય બસ, ભેટ સુપ્રત કરો.
બેટા મિનોર, જુનાગઢના રાહને આજે હું શ્રાપ આપું છું. મોરા બાપ, આજ મોણિયાની નાગલ તને શ્રાપ આપે છે કે કાળો નીકળશે કોણ, કદી કિરદાર તને સંઘર્ષ નહીં, પણ શ્રાપ છે નાગર તણો કે તારો રા વંશ છે રહેશે નહીં. બેટા મિનોર, આપણા મહારાજ એટલા પવિત્ર મહારાજ કે જેને રાહ ગંગા જળિયાની ઉપમા આપવામાં આવી. કોઈ પણ વ્યક્તિને રક્તપીઠ કોડ નીકળ્યો હોય, આપણા મહારાજના દર્શન કરી લે તો એનો રક્તપીઠ ગોડ એ દૂર થાય. એવા પવિત્ર રાજા એની મતી બગાડનાર ભૂંડા કામના કરનારિયા ભાણકી, એને પણ શ્રાપ તમે આપો.
માંડા, અમારા દેવ જેવા મહારાજને, અમારા પવિત્ર રાજાને અવળે માર્ગે લઈ જનાર તું છો.
હા,
તને મારો શ્રાપ છે.
મને હરાપ ન દેવાય, હું તો એક વહવાયું છું. શું પણ હરાપ?
ભલા ભલા માણા શ્રાપનો વારો આવ્યો ત્યાં વહવાયો થઈ ગયો.
હા
પણ જેમ ભાદરવા મહિનામાં ચીભડા ફાટે ને એમ તમે ફાટી પડી છો.
હા, સારું ઢહેડા પટી.
બેટા મિનળ, ચાલો આગળ થાઓ. જોઉં છું જ્યાં સુધી મોણિયાની નાગર તમારી હારે છે, કોની તાકાત છે કે તમારી સામે મીટ મારે. હાલો આગળ થાઓ.
માંડળ ઘેરી લે બધાને, કોણ મારા હાથમાંથી છટકીને જાય છે? માંડળ હાથમાંથી છટકીને જાય.
હા હા, હો
માંડળ અપમાનનો બદલો લેવા માટે આવ્યો.
આવ્યા.
આ નાગબાઈએ ખૂબ સમજાવ્યા છતાં ન સમજાય.
હા હા હા
માતાજી ક્રોધમાં આવ્યા અને આપણને શ્રાપ આપ્યો.
હા, આપ્યો.
આ શ્રાપ લાગશે હો.
ના રે ના, મજા મજા કરો. એ તો આવું એને બધું બોલવું પડે, કાંઈ ન થાય. મજા કરો. જુનાગઢની એક કાંકરી નો રહેવા દઉં, ઓલું હલવા ન દઉં. મજા મજા કરો.
મારા ચાલ જુનાગઢ એના પંથે પડો.
હો ચાલો.
એ હાલ ને મોગલ બોલ ને મોગલ બોલાવે બાર તુરાવારે, તરવેણાને કરી તૈયારી, જય મોગલ મથરા રે. હાલ ને મોગલ બોલ ને મોગલ બોલાવે બાર પુરાવારે, તરવેણાને કરી તૈયારી, જય મોગલ મથરારે. હાલ ને મોગલ બોલ. બેટા મિનળ, ધ્યાનમાં બેસું છું, રજા સિવાય કોઈ અંદર ન આવે.
આ ભોય, હા ભલે ભોય.
જ્યાં માલિક હે પરવરદિગાર, હાલતા હાલતા જુનાગઢ સુધી, જુનાગઢ છોડી અને આજે મોણિયાના પાદરમાં આવી ગયો. તો આજે એક આ રોશની જોતા શું નવીન હશે? ચાલ પૂછી જો, મારે જવું છે. મારી બેન જીભની માનેલ નાગબાઈ છે, તેને મળવા. કોણ છે બહેન?
હા બોલો દાદા.
બોલવાનું તો એ જ.
હા.
આ મોણિયા છે ને?
હા.
નાગબાઈમાં છે?
છે.
તેને કહો કે ઉપલા દાતારથી, ઉપલા પહાડથી જમીરસા દાતાર આવે છે.
હા. બહુ સારું. મારા પ્રણામ છે ભોય. ઉપલા પહાડમાંથી જન્મેશા દાતાર આવે છે ભોય.
મારા જીભના વાણેલા ભાઈ ક્યાં છે દાતાર ભાઈ? આવો ભાઈ, જય જોગમાયા.
જય જોગમાયામાં બેન, જય જોગમાયા.
ભાઈ, કોઈ દિવસ નહીં, આજે ઉપલા પહાડમાંથી ઠેઠ મોણીએ સુધી આવવાનું કારણ ભાઈ?
ઘણા દિવસ થયા આ મારો જીવ છે ને અકળાતો હતો. ઉપલા પહાડથી નીચે આવ્યો એટલે મને એમ થયું લે હાલને મોણિયા જાઓ. બહેન, તને મળવા માટે આવ્યો છો અને બે થોડીક વાત કરવા માટે આવ્યો છો.
કહો ભાઈ.
બહેન, આ મોણિયામાં ધજા પતાકડા અને આ બધું શું છે? આટલો બધો આનંદ?
બીજા ગઈકાલે જુનાગઢનો રાહ નવો હો પાદરનો ધણી મારા નેહડે મહેમાન ગતિ માણવા આવ્યો હતો ભાઈ.
ધન્ય છે બહેન, ભલા ગંગા જળિયો પવિત્ર રાજા અચાનક તારી ઘરે મહેમાન થઈને આવ્યો, ઘણું સારું કહેવાય બહેન. પછી શું થયું?
ભાઈ, મહેમાન ગતિ તો એવી માણી કે જુનાગઢના રાહને ભવો ભવ યાદ રહેશે.
વાહ, ઘણું સારું કહેવાય. રાજા પવિત્ર છે અને એવી મહેમાન ગતિ માણવી જોઈએ. ઘણું સારું કહેવું બહેન.
ભાઈ, જુનાગઢનો રાહ મોણીએ મહેમાન થઈને નહીં પણ ચારણની દીકરીઓને નજર કેદ કરવા માટે આવ્યો હતો.
અરે ધિકાર છે રા માંડલિક, તને ધિકાર છે. ચારણ કન્યાઓએ તારો શું ગુનો કર્યો છે કે એને તું બંધવાન કરવા આવ્યો છો? પછી શું થયું બહેન?
ભાઈ, જુનાગઢના રાહને પછી ખૂબ સમજાવ્યો, સમજાવતા સમજ્યો નહીં. છેલ્લી ઘડીએ જુનાગઢના રાહને મેં શ્રાપ આપ્યો કે તારો નીકળશે કોડ, જેથી કીર્તન તને સંઘર્ષે નહીં, પણ શ્રાપ છે નાગર તણો કે તારો રાહ વંશ રહેશે નહીં.
અરે બસ બહેન, તે બહુ ખોટું કર્યું છે. એવા પવિત્ર રાજાને એવો શ્રાપ ન અપાય બહેન.
સમજુ છું ભાઈ કે લાખો મરજો પણ લાખોનો પાલનહાર ન મરજો, પણ હું તો હરજુગ ચારણની દીકરી કહેવાય ભાઈ. મારા મુખમાંથી નીકળેલું વેણ ક્યારે પાછું નથી ફરતું.
હવે તને એક વાત કરું બહેન, મને દયા આવે છે રાજા ઉપર. પવિત્ર રાજા છે, પ્રજાનો પાલક છે, તો હવે આ શ્રાપનો નિર્માણ થાય ખરું કોઈ રીતે?
જરૂર વીરા, શ્રાપનું નિવારણ એક જ રીતે કે તમે મોણીએથી જુનાણે જાઓ, જુનાગઢના રાહને કયો એના ગઢમાં મીઠા ભાત રંધાવે, એ મીઠા ભાત તમારા ખપરમાં લ્યો, જુનાગઢનો રાહ અને તમે એક સાથે ભોજન કરો. 5 નિવાલા ઈ જમે, 5 નિવાલા તમે જમો તો જ એ મારા શ્રાપમાંથી મુક્ત થાય ભાઈ.
અરે વાહ બહેન, બહુ સારો રસ્તો બતાવ્યો. મહારાજા પાસે જાઓ, મહારાજને સમજાવીશ કે મહારાજ, તમે તો પવિત્ર રાજા છો, હું તમારું શ્રાપનું નિવારણ કરવા માટે આવ્યો છું. ભરાત ભાત રંધાવી મારા ખબરમાં અમે બે કોરીએ કૂકો ખાય એટલે છૂટા થઈ જાય. સર્વ બાપી દઉં ભલે ભાઈ.
હા, ઉભા રહો ભાઈ, જુનાગઢના રાહને સમજાવજો. જો ન સમજે તો જેવો મેં શ્રાપ આપ્યો છે ને એથી દોઢો શ્રાપ તમે આપજો. જો તમે દોઢો શ્રાપ નહીં આપો તો તમને તમારી બેન નાગલના આસામ છે.
હા હા બહેન, એવા શબ્દ ન બોલ બહેન, હું સમજાવીશ, ખૂબ સમજાવીશ. નહીં સમજે, અરે ન સમજે તો એને હું દોઢો શ્રાપ આપીશ. જા, મારું વચન છે. લે જય જોગમાયા, જય જોગ.
જય જોગમાયા વીરા. કે હોય મેળો કે હોય તારો તરવાડો, મછરાડી મોગલનો હોય મેળો.
જય હો.
મઠડાથી હોનબાઈ, મોણિયાથી નાગબાઈ, પાતરાથી આય પીઠળ પધારશે. મઠડાથી હોનબાઈ, મોણિયાથી નાગબાઈ, પાતરાથી આય પીઠળ પધારશે. હોય મેળો કે હોય તારો તરવાણો, મારી મછરાડી મોગલનો.
પાછો જુનાગઢ આવ્યો છો, ચાલ કચેરીમાં જાઓ, રાજાને મળો. કોણ છો ભાઈ હજાર?
હા, હાજર
મહારાજા છે, તેને કહો ને ઉપલા પહાડથી દાતાર બાપુ આવે છે, જાઓ કહો.
હોય જ ને. હા હા, ભલે.
કામ પડે તો ઉઠાડવો પડે ને બાપુ.
શા માટે ઉઠાડે?
હાલો, બીજું કાંઈ નથી. ઉપલા પાડમાંથી દાતાર બાપુ આવે
દાતાર બાપુ આવે છે, માને એને રજા લેવાની ન હોય, બે પગલા સામે હાલીને આપણે જવું પડે.
આવે હે લીધી. હાલો હાલો,
પધારો દાતાર બાપુ, સલામ.
સલામ આલેકુમ. વાલેકુમ સલામ.
કોઈ દિવસ નહીં. અને ઠેઠ પહાડ ઉતરી મારા રાજમાં આવવું પડ્યું તમારે.
હા મહારાજ, આજે એમ થયું કે ઘણા દિવસથી આ રાજની કચેરીમાં ગયો નથી, તો તમારી સાથે બે વાત કરવા આવ્યો છો.
કહો કહો.
કહેવાનું તો એ જ મહારાજ, કાલે તમે ક્યાંય બહાર ગયા હતા?
કહી દો મોણિયા, કહી દો.
મોણિયા ગયો તો ફરવા માટે.
મોણિયા ગયા હતા. પછી શું થયું?
દાતાર બાપુ, મારો મિત્ર રાજકવિ નાગાજણ મને અશ્વ આપવાની ના કીધેલ, એટલે અપમાનનો બદલો લેવા માટે. પછી aai nagbai ઘણા સમજાવ્યા, ઘણા સમજાવ્યા, છતાંય અમે ન સમજાય. માતાજી ક્રોધમાં આવ્યા અને શ્રાપ આપ્યો. આ શ્રાપ લાગશે?
હા, જગતજનની જગદંબા જે બોલે એનો જ શ્રાપ લાગે જ. મારું કહેવાનું એ થાય છે મહારાજ, ઉપાય તો એ જ, તમારું અપમાન નાગાજણે કરેલું છે.
આનો ઉપાય કહો. જી હા,
ચારણ દીકરીઓને કેદ કરવા માટે તમે ગયા હતા, એટલે તમે શ્રાપ આપ્યો છે તમને.
હા હા,
એ શ્રાપનું નિર્માણ એક જ છે,
કઈ રીતે જલ્દી કહો.
તમારા રાજમાં જાઓ, તમારા માણસને મોકલો, ભાત રંધાવો, ભાત લઈ આવે એટલે આ મારા ખપરમાં નાખો, તમે અને હું એક એક કોળીઓ ખાય એટલે તમે શ્રાપ મુક્ત થઈ જશો.
બસ આટલી જ વાત. માનવ દાતાર બાપુ શ્રાપનો નિવારણ કરવા માટે આવ્યા. હુકમ કરો, જાઓ મીઠા ભાત રંધાવી અહીં હાજર કે. દાતાર બાપુના ખપરમાં મીઠા ભાત નાખી. હું અને દાતાર બાપુ હારે બેસી બે નિવાલા કોરિયા ભોજન આરોગ્ય લઈ. શ્રાપનું નિવારણ થઈ જાય. જા જલ્દી મીઠા ભાત રંધાવીને આવ.
હાલો, હમણાં જાઉં એમ જમે તો મહારાજા શ્રાપમાંથી મુક્ત થઈ જાય, હું એકલો જ હલવાઈ રહું. બાપુ એક વાત કરું,
પણ તું ભાત લેવા નથી ગયો?
જાતો તો મને યાદ આવી ગયું.
કહે
તમે વિચાર તો કરો, તમે રાજવી હો, હિન્દુ છો, ક્ષત્રિય છો, જનોય બંધુ. દાતાર બાપુ છે એમ આપણી ના નથી, પણ મુસલમાન ભેગું ખવાય નહીં, અભરાઈ જાઓ. એક વખત ખાઓ, હાથ ભોગવવા પડે, પછી કહેતા નહીં માનન બોલ્યો નતો, ખરાબ કેમ વાહે આયલો આવે, આ પાડી દ્યો.
દાતાર બાપુ, માફ કરજો. કહેતા હોય એટલો લોબાન પોગાડી આપો, કહેતા હોય એટલો ખેરિયાત કઢાવી આપો, પણ તમારી સાથે બે ભોજન કોરિયા નહીં કરો. કારણ કે હું ક્ષત્રિય હિન્દુ રાજા છું, આપ મહાન છો, છતાં મુસલમાન છો, તો હું અભડાઈ જાઉં, મારી હાશી થાય, આ વાત નહીં બને.
બરોબર છે, બરોબર છે. મહારાજ, તમારી દયાથી લબાણનો ક્યાં તૂટો છે?
હા
તમે પવિત્ર રાજા છો, હજી સમજો તો સારું છે, નકર આનું પરિણામ બહુ ખરાબ આવશે.
દાતાર બાપુ, આ વાત કદાપી નહીં બને.
નહીં બને?
નહીં,
તમે ભણાઈ જાઓ. તમે હિન્દુ છો, હું મુસલમાન છું, બરોબર છે.
બદલાઈ જાઓ.
તમારે જોવું છે હવે?
હા હા, જોવું જોઈએ ને, કેમ?
એમ તો પછી જોઈ લ્યો મહારાજ.
હા હા હા.
યા માલિક, યા ખુદા પરવરદિગાર. જય માલિક ખુદા હાફિઝ. જય બંદગી સ્વીકાર માલિક.
માંડા
લ્યો મહારાજ, કોણ હિન્દુ અને કોણ મુસલમાન?
માંડા, દાતાર બાપુએ જમયો મારી સોનાના તાગડે જનોઈના જોટા બહાર કાઢ્યા. જા જલ્દી તો ભોજનનો થાળ લઈ આવ. જા.
હા હા, હાલો હમણાં જ લઈ આવો.
થોભી જા. હવે ભાત લેવાનો સમય વયો ગયો. રાતના બહુ રાતને વયા ગયા. હવે ગંગાજીનું પાણી હતું એ તો વયું ગયું, તમારી માટે હવે ગટરનું પાણી છે. થોભી જાઓ મહારાજ. જેમ નાગભાઈએ તમને શ્રાપ આપ્યો છે એ શ્રાપ તો લાગશે, પણ તો ઉપરાંતમાં હવે પછી દોઢો શ્રાપ મારો છે, તે કામ ઘણું સાંભળો મહારાજ. તમે રાજહીન થઈ જશો. જુનાગઢની પ્રજા તમને પથ્થર મારશે, તમને ખાવા માટે કોઈ અનાજ નહીં આપે. જાઓ ભટકશો, રક્ત પીટા કોડ તમારે ભોગવવો પડશે. મારો તમને શ્રાપ છે.
मुसलमान होकर पाक थे बैठे और बीबी को क्या बनवाया है। मुसलमान होकर पाक बनकर बैठे, बीबी को क्या बनवाया है। आधा हिंदू आधा मुस्लिम, कौन कहे कौन ज्यादा है।
राम रहीम माधव केशव, अलख नाम तो सच्चा है, जिसको तुम बिस्मिल्लाह कहते हो वो ही विष्णु जी हमारे हैं।
हद चले सो लिया, हद चले सो लिया, दो हद चले सो पी, हद दोनों सो हद चले, ताका नाम फकीर।
दादा
पहरे और बीबी क्यों क्या पहनाया है। आधा हिंदू आधा मुस्लिम, कौन कहे कौन ज्यादा है।
हिंदू कहे कि हम बड़े, मुसलमान।